નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ૩૬૫ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. January 12. ચાલવા શીખતું નાનું બાળક પડી જાય ત્યારે નિરુત્સાહ થતું નથી, પણ ઊભું થઈને ફરી ફરી પ્રયત્ન કરે છે અને છેવટે ચાલવાની કળામાં પ્રવીણ બને છે. આધ્યાત્મિક જીવનનું પણ એવું જ છે. આધ્યાત્મિક માર્ગે આગળ વધતા દેખીતા પરાજયોથી કોઈ દિવસ ક્યારેય નિરુત્સાહ થતા નહીં. પડી જાઓ તો બસ ઊભા થઈ જાઓ અને ફરી કોશિશ કરો. પણ ત્યાંને ત્યાં આત્મદયામાં પડી રહેવામાં ઇતિશ્રી માનીને એવું તો કહેતા જ નહીં કે જીવન તો અતિ ઘણું મુશ્કેલ છે અને હવે મારાથી આગળ નહીં વધાય. તમારું વલણ તો હંમેશા અંદરની એક ખાતરીવાળું હોવું જોઈએ કે એકવાર તમે આધ્યાત્મિક માર્ગ પર પગ માંડ્યા કે અંતે તમે ધ્યેય પર પહોંચવાના જ, ભલે રસ્તે ગમે તેટલા અવરોધો નડે. તમને જણાશે કે મૌન એકાંતમાં ગાળેલો સમય તમારી આધ્યાત્મિકતામાં ફરી શક્તિ સિંચે છે અને જે કાંઈ સામે આવે તેનો ડગ્યા વગર કે પીછેહઠ કર્યા વગર સામનો કરવામાં મદદ કરે છે. એટલા માટે જ રોજ સવારે મારી સાથે એકાંતમાં ગાળેલો સમય દિવસ દરમિયાન જે કાંઈ આવી પડે તે માટે તમારું સામર્થ્ય વધારશે. આપનો આજનો દિવસ શુભ રહે.